અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ખાતે સાવરકુંડલાથી સતાધાર સુધી ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ યાત્રા ચલાલા ગાયત્રી ધામ ખાતે આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં આ યાત્રિકોને પાણીની, ચા નાસ્તો વ્યવસ્થા ગાયત્રી ધામ વડા ડોક્ટર રતિદાદા તેમજ ભારત સરકાર દ્વારા સન્માનિત કરનાર મહેશભાઈ મહેતા અને હેતલબેન મહેતા દ્વારા ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં આ યાત્રામાં ભક્તો જોડાયા હતા.
સાવરકુંડલાથી સતાધાર સુધી અલખ યાત્રાનું જે આયોજન કર્યું હતું, આજે ચલાલા ગાયત્રી ધામ ખાતે પહોંચી હતી, શું કહેશો?
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા સંચાલિત ગાયત્રી સંસ્કાર ધામ અને ગાયત્રી એજ્યુકેશન ગ્રુપ દ્વારા આજે સુંદર મજાની જે અલખ યાત્રા સાવરકુંડલાથી સત્તાધાર મુકામે જઈ રહી હતી, એનું ભવ્યથી ભવ્ય સ્વાગત અહીંયા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે કરવામાં આવ્યું હતું અને બધા જ મહેમાનોએ અહીંયા યાત્રા રોકી અને બાળકો દ્વારા એમની ઉપર પુષ્પવૃષ્ટિ કરવામાં આવી હતી અને આ સંસ્થાના વડા પૂજ્ય રતિદાદાએ ફૂલહાર અને પાંદડીઓ દ્વારા યાત્રાનું સ્વાગત કર્યું હતું. સાથે સાથે યાત્રામાં જોડાનાર લોકો માટે પાણી, ચા, ઠંડુ બધી વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવી હતી અને આ રીતે અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત ગાયત્રી સંસ્કાર ધામ, ધારી રોડ, મીઠાપુર ડુંગરી, ચલાલા ખાતે કરવામાં આવ્યું હતું.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.